હું આજે બંને પ્રયત્ન કરીશ, માત્ર પરિવારની નહીં પણ થોડી મનસ્થિતિની પણ વાતો કરીશ. મેઇન પ્રોબ્લેમ લોચો અહીંયાથી પડ્યો છે ભાઈબંધ. મંદી છે ને માર્કેટમાં પછી આવે, પહેલા મંદી મનમાં આવે. એમ ગુસ્સો છે ને માર્કેટમાં પછી દેખાય, પહેલા મનમાં દેખાય. કેમ કે દુનિયાની કોઈ પણ ઘટના પહેલા મનમાં બને, પછી તનમાં બને અને પછી માણસ ઈચ્છે તો વતનમાં બને. આ બદલી જાય ને તો બધું બદલી જાય. બોલો હા કે ના? મહત્વનો મુદ્દો સમજાવવા જઈ રહ્યો છું. હલો, રામ કહેવાનું, રામ. હલો, હા, આ બધું તમને એટલા માટે કરાવડાવું છું કે નહીતર બોલીને જતો રહો તમને યાદ ન રહો બાપા. હારું હારું કહું તો તમે કલાકમાં ભૂલી જાઓ, પણ હાચે હાચું કહીશ ને તમને રોજ યાદ આવીશ. હા, યાદ રાખજે મારી વાલી બેન, તને આ જાડીઓ સપનામાં આવશે. હા, હાથ છોડી દે બેન, હાથ છોડી દે. હા, સૌથી દુનિયાની મોટી તાકાત હોય તો એ પરિવાર છે. અને પરિવાર છે તો જીવન છે, પરિવાર છે તો ઉર્જા છે, પરિવાર છે તો તાકાત છે. બેનો ખોટું ન લગાડતા. તમને થશે કે આ બધું અમને કેમ કે છે. જો આ બાજુ આવું ને તમારે સમજી જવાનું તમારો વારો પડ્યો. પણ હું જે કહીશ એ તમારા હિતમાં કહીશ, તમારા કામનું કહીશ. અને જો મારી વાતને સ્વીકારી લેશો ને, ખોટું લગાડતા નહીં હો બહેનો, આપણી દવા છે ને સંપૂર્ણ આયુર્વેદિક હશે, સંપૂર્ણ આયુર્વેદિક. નુકસાન જરાય નહીં કરે, ફાયદો તમારી તાસીર પ્રમાણે કરશે. વાપરો એટલે ફાયદો ચાલુ. ટેસ્ટેડ ઓકે છે, 25 લાખ પર વાપરી છે, નુકસાન નથી કરતી આપણી દવા. બોલો હા કે ના? દુનિયાનું સૌથી મોટું કોઈ ધન હોય તો એ ધન છે પરિવાર. આખી દુનિયા જીતી જવાય જો પરિવાર સાથે હોય તો, અને જીતેલી દુનિયા હારી જવાય જો પરિવાર હાથે ન હોય તો. ભલા માણા, પરિવાર સાથે હોય તો તાકાત મળે, પરિવાર સાથે હોય તો ઉર્જા મળે, પરિવાર સાથે હોય તો નવું વિશ્વ મળે, પરિવાર સાથે હોય તો દુનિયા મળે. ભાઈ બંધ, એક માણસની નાની નાની ભૂલો હોય ને પરિવાર ઉપર રહીને છુપાવી દે. કોઈ માણસ કદાચ ડિસેબલ હોય, કેપેબલ ન હોય ને તો પરિવાર ભેગો થઈને એને મોટો કરી દે. 5 જણાના પરિવારની અંદર 5 લોકોનો ભાઈઓનો પરિવાર હોય, એકાઉન્ટ જોઈ લે, એક માર્કેટિંગ જોઈ લે, પ્રોડક્શન જોઈ લે, એક તમારા ધંધાની રૂપરેખા જોઈ લે, અને બીજા આ બધા આવતા હોય આમાં એને જોઈ લે. ધંધો બચી જાય સાહેબ. 5 જણાની તાકાત ભેગી થાય તો પરિવારની ઉર્જા વધી જાય. બોલો હા કે ના? આ ભેગા રહેવાની તાકાત છે, આ ભેગા રહેવાની ઉર્જા છે. 7 વારમાં મજા આવે ન આવે મને ખબર નથી, પણ તહેવારમાં મજા બહુ આવે છે. અને તહેવારમાં મજા તો આવે જો પરિવાર ભેગો હોય તો. દાદા, તમારા જેવા જે વડીલ મુરબ્બી હતા, જ્યોતિષ, જોશ જોવે, એક તમારા જેવા મોટા વેપારી ગયા અને કીધું કે નવી ફેક્ટરી બનાવી છે, નવું ખાતમુહૂર્ત કરવું છે, એક મુહૂર્ત આપો. બોલે કાલ બપોરે 3 વાગે આવજો, મુહૂર્ત આપશું. બપોરે 3 વાગે 14-15 લોકો હારે જઈને બેઠા. દાદાએ પૂછ્યું ક્યારે? બોલે આજે સાંજે 7 વાગે કરી નાખો દી હાથમે.
તમારા જેવા દાદા, જેમ તમે હશા ને એમ જ કે ભલા માણા, 7 વાગ્યાનું મુહૂર્ત દેવું હોય તો કાલ આપી દેવાય ને, આજે હું બોલાવ્યા? બાપાએ જવાબ આપ્યો ને, એ મુઠ્ઠીમાં લઈને જાજો મંગળવાળા, તમારી દુનિયા બદલી જાહે. બાપાએ કીધું કાલ આવ્યા ત્યારે 2 આવ્યા હતા, આજ 14 આવ્યા છો. જે પરિવાર હારે આવે ને વાર જોવાની જરૂર ન પડે ભલા માણા. જે પરિવાર સાથે હોય એના બધાય વાર સરખા હોય, બધા વાર સરખા હોય જો પરિવાર હારે હોય તો. બોલો હા કે ના? માટે કહું છું મારી વાલી બહેનો, થોડો ફેરફાર કરો. એમાં કેવું છે ખબર, બહેનોને એકલા રહેવામાં બહુ મજા આવે. ઇન્ડિપેન્ડન્સી, you know, ઇન્ડિપેન્ડન્સીનો મિનિંગ એમ થાય કોઈ પૂછે નહીં, કોઈ પૂછે નહીં, આપણે બહુ આવે. કોઈ પૂછે નહીં એટલે જલસો પડે. ખોટું ન લગાડતા હો. ઇન્ડિપેન્ડન્સી, એકલા રહેવામાં મજા બહુ આવે, પણ જ્યારે થાકી જાઓ, તૂટી જાઓ, ભાંગી જાઓ અને કોઈ હોય નહીં ને, ત્યારે સથવારો કોઈનો ન મળે. જો સાથ જોતો હોય તો પરિવાર સાથે જોઈએ, જો સાથ જોતો હોય તો પરિવાર હારે જોઈએ. બોલો હા કે ના? માટે કહું છું થોડો ફેરફાર કરી નાખો, થોડી ઉર્જાઓનો આધાર જોડી દો, જીવનનો સાર જોડી દો. અને બેઠેલા બધાને સમજાવું છું કે એકવાર પરિવારને સાથે રાખી દો બસ. હું વાતો કરું એનાથી પરિવાર નહીં ટકે હો, તમારે પ્રયત્ન કરવો પડશે. અને એટલા માટે પહેલો અને મહત્વનો મુદ્દો સમજાવવા જઈ રહ્યો છું. સ્વીકાર કરો એટલે પરિવાર ટકી જાય. સ્વીકાર કરો એટલે પરિવાર ટકી જાય. આ સ્વીકાર શું છે? સ્વીકાર મતલબ એક્સેપ્ટ કરતા શીખો, સ્વીકારતા શીખો. નથી થતું ભાઈબંધ, સાસુ બોલે સસરા ના ગમે, સસરા બોલે દીકરીઓ ન ગમે, વહુઓ ન ગમે, વહુ બોલે માતા પિતા ન ગમે, માતા પિતા ગમે બાળકો ન ગમે, બાળકો બોલે એ છોકરા ના ગમે, છોકરા ગમે એના માતા પિતા ના ગમે. કોઈને કોઈનું બોયલું ગમતું નથી તો પરિવાર કેમ ટકશે? આજુ કહું છું ને બા, થોડો બદલવાની જરૂર છું કે સ્વીકાર કરતા થઈ જાઓ. હું નથી કહેતો, ભગવદ્ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે સ્વીકાર વગર સુધાર ન થાય, સ્વીકાર વગર સુધાર ન થાય. હાથ છોડી દો ભાઈબંધ. સ્વીકાર એટલે એક્સેપ્ટ, એક્સેપ્ટ is power. આ દુનિયામાં સ્વીકારવાથી દુનિયા વધી જાય. ખોટું ના લગાડતા હો, ગમશે નહીં પણ કહો. આ મકાન નથી કે રિનોવેટ થઈ જાય, આ મોબાઈલ નથી કે અપડેટ થઈ જાય, આ મકાન નથી કે રિનોવેટ થઈ જાય, આ મોબાઈલ નથી કે અપડેટ થઈ જાય, આ માવતર છે યાર, આ જેવા છે એવા જ રહેશે. સ્વીકારો એટલે પરિવાર ટકી જાય, સ્વીકારો એટલે પરિવાર ટકી જાય. નહીં ગમતી હોય આપણને.